તો વડોદરાના વાઘોડિયામાં જાંબા નદી પણ તોફાની બની. પીપળિયા ગામ પાસે જાંબા નદી તોફાની બની છે. વડોદરા વાઘોડિયા રોડ પર નદીના પાણી ફરી વળ્યા. નદીના પાણી રસ્તા પર ફરી વળતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વડોદરા વાઘોડિયા રોડ પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. વહીવટી પ્રશાસને કાંઠાના 22 ગામોને એલર્ટ આપ્યું છે. તો જોઈ શકાય છે ટ્રાફિક જામના આ દ્રશ્યો. વડોદરા વાઘોડિયા રોડના આ દ્રશ્યો છે. નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ છે અને અહીં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો વડોદરાના વાઘોડિયામાં જાંબા નદી પણ તોફાની બની. પીપળિયા ગામ પાસે જાંબા નદી તોફાની બની છે. વડોદરા વાઘોડિયા રોડ પર નદીના પાણી ફરી વળ્યા. નદીના પાણી રસ્તા પર ફરી વળતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વડોદરા વાઘોડિયા રોડ પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. વહીવટી પ્રશાસને કાંઠાના 22 ગામોને એલર્ટ આપ્યું છે. તો જોઈ શકાય છે ટ્રાફિક જામના આ દ્રશ્યો. વડોદરા વાઘોડિયા રોડના આ દ્રશ્યો છે. નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ છે અને અહીં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે.